તમને સ્પષ્ટ ખ્યાલ આવશે કે એનાબોલિઝમ શું છે. આ એનાબોલિઝમ રિએક્શન થાય છે અને આ Catabolism રિએક્શન થાય છે. તો આ એનાબોલિઝમ જે પ્રોસેસ છે એ એના એટલે શું થાય? એનાનો અર્થ શું થાય છે? એના એટલે જોડાણ, જોડાણ થાય છે. શું થાય છે? જોડાણ. એટલે કોઈ અણુ છે એ જોડાય છે અને એના દ્વારા ઊર્જા ઉત્પન્ન થાય છે. કેટલાક અણુઓ છે એ જોડાણ થવાથી ઊર્જા ઉત્પન્ન થાય છે, તો એ પ્રોસેસને AnabolicReaction કહેવાય છે. જો આની અંદર તમે જોઈ શકો તો છૂટા છવાયા અણુઓ કેટલાક આપેલા છે અને જે એની અને ATP પણ અલગ છે. ATP અને અણુ જે છે એ જોડાણ થાય છે, તો આ આખું જોડાણ થઈ ગયેલું હોય એ તમને અહીંયા ડાયાગ્રામની અંદર દેખાય છે. તો આ જોડાણ થાય છે એટલે શું? એનર્જી એનર્જી છે એ પ્રોડ્યુસ થાય છે. તો આ પ્રોસેસને એનાબોલિઝમ કહેવાય. એ રીતે Catabolism છે. કેટા એટલે તૂટવું, તૂટવું અથવા તો જુદા થવું એ પણ કહી શકાય. તો આ જે છે એ જોડાયેલા અણુઓ હોય છે એમાંથી અણુઓ છૂટા પડે છે, ATP છૂટું પડે છે, અણુઓ પણ છૂટા છૂટા પડે છે, છૂટા થતા હોય છે. એ પ્રોસેસને આખી Catabolism કહેવાય છે. Catabolism એટલે કોઈ પણ અણુ છે એ વિખંડન પામે છે, છૂટા પામે છે અને એમાંથી ઊર્જા ઉત્પન્ન થાય છે. એ પ્રોસેસને કહેવાય છે Catabolism રિએક્શન અથવા તો Catabolism પ્રોસેસ કહેવાય છે. એનાબોલિઝમ એટલે કે કોઈક એવા અણુ છે કે જે જોડાણ થવાથી એનર્જી ઉત્પન્ન થાય છે, જોડાણ થવાથી ઊર્જા ઉત્પન્ન થાય છે, તો એ પ્રોસેસને એનાબોલિઝમ પ્રોસેસ કહેવાય છે. આપણે સિમ્પલ રીતે સમજીએ તો આપણે સ્લાઇડિંગ ફિલામેન્ટ થિયરીની અંદર આપણે જોયું હતું કે કેલ્શિયમ આયન જે છે, આ ATP છે, ATP ના અણુ અંદર આપણે માયોફાઇબ્રિલ માયો માયોસિન જે ફિલામેન્ટ એની અંદર ATP રહેલું હતું. આ ATP છે, ATP એડીનો ટ્રાઇફોસ્ફેટ, એટલે આની અંદર ત્રણ અણુ હોય છે. કેટલા અણુ હોય છે? ત્રણ અણુ હોય છે. એમાંથી એક અણુ છૂટું પડે છે, એક ફોસ્ફેટ છૂટું પડે છે. એડીનો ટ્રાઇફોસ્ફેટ, ટ્રાય એટલે ત્રણ ફોસ્ફેટ હોય છે, એક ફોસ્ફેટ છૂટું પડે છે અને અહીંયા શું બચે છે? એડીપી બચે છે. એડીપી એટલે એડીનો ડાયફોસ્ફેટ. એટલે આ બંને છૂટા થાય છે, જેના લીધે શું અહીંયા ઉત્પન્ન થાય છે? ઊર્જા ઉત્પન્ન થાય છે, ઊર્જા ઉત્પન્ન થાય છે. અને એ ઊર્જા ઉત્પન્ન થવાના કારણે માયો માયોસિન જે ફિલામેન્ટ્સ હતા એ એના હેડ છે એ એક્ટિન ફિલામેન્ટ્સ એના જે ટ્રોપોનિન ફિલામેન્ટ્સ હતા એની સાથે જોડાણ થતું હતું અને આખી સ્લાઇડિંગ ફિલામેન્ટ થતી હતી. તો આ પ્રોસેસ છે એ Catabolism પ્રોસેસ કહી શકાય છે. ખ્યાલ આવે છે? પછી જે આ આખું જે ઇલેક્ટ્રિકલ જે આવેગ આવેલો હતો એ આવેગ જ્યારે પાછો જતો હોય છે ત્યારે શું થાય છે? આ ફોસ્ફેટ છે એ ફરીથી આની અંદર જોડાણ થઈ જાય છે અને માયોસિન ફિલામેન્ટ છે એ જુદું પડી જાય છે. તો એ પ્રોસેસ થાય, આ ફોસ્ફેટ આની અંદર જુદું થઈ જાય અને છેલ્લે ફરીથી ATP બની જાય છે, ATP બની જાય છે. તો એ પ્રોસેસ કઈ થઈ ગઈ? એનાબોલિઝમ પ્રોસેસ. એટલે ટૂંકમાં જોડાણ થવું, કોઈ પણ એવા અણુઓ છે એનું જોડાણ થઈ અને ઊર્જા ઉત્પન્ન થતી હોય એને એનાબોલિઝમ પ્રોસેસ કહેવાય છે. અને કોઈ અણુ જોડાયેલા છે એમાંથી તૂટે છે, છૂટા પડે છે, તો એને Catabolism રિએક્શન અથવા તો પ્રોસેસ કહેવાય. એ સિમ્પલ વસ્તુ છે.